નમસ્કાર દર્શક મિત્રો, આશાપુરા ન્યૂઝના ખાસ કાર્યક્રમ સત્તાનું પુનરાવર્તન કે પરિવર્તન, આમ આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જ આશાપુરા ન્યૂઝની ટીમે જ્યારે સરહદી વિસ્તારની મુલાકાત લીધી ત્યારે ફરી એક એવા જ સરહદી વિસ્તાર અને કચ્છ જ્યારે ભારતનો સૌથી મોટો જિલ્લો છે ત્યારે એક ખૂબ જ અંતરિયાળ ગામડું જે ખાવડા બન્ની વિસ્તારમાં જ્યારે આશાપુરા ન્યૂઝની ટીમ આવી છે ત્યારે અહીંના સ્થાનિકોને આપણે મળશું અને શું છે એમનો મૂડ તે જાણવાનો પ્રયત્ન કરીશું કે હાલ જ્યારે લોકસભા 2019 ચૂંટણી અત્યારે આવી રહી છે અને 23મી એપ્રિલના જ્યારે ગુજરાતમાં મતદાન છે ત્યારે લોકો શું વિચારી રહ્યા છે, હાલ અત્યારે શું અહીંયા વિકાસના કામો થયા છે કે અત્યારે લોકો પોતાનો કેવો નેતા ઈચ્છે છે એના વિશે માહિતી મેળવશું. જી, આપનું નામ અને ક્યાંથી આવો છો? માઇક.
હું મોટા ડિનારાથી બોલું છું. હા, મારું નામ છે મૌલાના હાસમ યુનસ, ખાવડા ખત્રી મસ્જિદમાં ઇમામત કરું છું.
બરાબર છે.
હું કહું છું કે જો અમારા અહીંયા વિકાસના કામ થયા છે એનું હું આનંદ માનું છું કે અહીંયા બરોબર અમારા જો ભી કામ હુઆ હૈ ઉસકા, હા
હા, બોલો બોલો બોલો, વાંધો નહીં. માઇક મૂકી, માઇક મૂકી બોલો.
હુઆ હૈ. હા, 2019 में 23મી દિવસ જો ચૂંટણી આવે છે એમાં પૂરા બધા બધા મતદાન કરે ઓર હું એને માનું છું.
સામું જો.
જો અમારા કામ થાય વિકાસનો, બહુ વિકાસ થયો છે. અમારે અહીંયા દુષ્કાળની હાલત છે, બહુ ગરીબ માણસ અહીંયા રહે છે, એટલે સરહદ વિસ્તારમાં હું રહું છું. અહીંયા જો અમારા આ વિસ્તારમાં અમે રહું છું 42 વર્ષ થયા, 42 26 વર્ષ અહીંયા ખાવડામાં રહું છું.
કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં રહ્યો છો? બરાબર બરાબર.
એટલા માટે હું એને માનું છું. ઓર અમારું એન્ટ્રીઓ પૂરા જો માણસો અહીંયા છે એને પૂરા માણસોને અમારે જોઈ લેશે એ મારો વિચાર છે. બસ.
ખાસ કરીને તમે વાત કરી કે 46 વર્ષથી તમે અહીંયા રહો છો એટલે અડધી સદીથી પણ વધુ જીવન તમે અહીંયા ગુજાર્યું છે.
હા હા, અડધી જીવન જીવ્યો છે. હા હા હા
ખાસ કરીને માહિતી છે એ મુજબ કે અહીં ઘાસિયા મેદાનો પણ ભૂતકાળમાં હતા અને એક સમયે બહુ જ સમૃદ્ધ વિસ્તાર હતો, પરંતુ હાલ અત્યારે શું ચિત્રણ જુઓ છો?
હા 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 હા, હું કહું છું કે અમારા જો અહીંયા સરહદ વિસ્તાર છે ત્યાં જો તકલીફ છે, અમારી તકલીફ દૂર થાય.
બરાબર. શું શું તકલીફો છે?
દુષ્કાળની હાલત છે, તકલીફ ઘાસની છે, પાણીની છે.
બરાબર છે,
બીજા મજૂર માણસો છે, બેકાર મજૂર ઘરે બેઠા છે, ગરીબ માણસો, એનું કામ ધંધો અહીંયા સારું થાય એ અમારી વિનંતી છે.
બરાબર છે.
બસ.
ખૂબ જ અંતરિયાળ વિસ્તાર છે એટલે પાણીની શું વ્યવસ્થા?
હા હા, પાણીની તકલીફ ઘણી છે, અમને પાણી મળતું નથી પીવા માટે, ઢોરવાડા માટે, એટલે અમારે પાણીની બહુ તકલીફ છે.
બરાબર છે,
બીજો ઘાસ, ઢોરવાડો ઘાસ નથી મળતો.
બરાબર
હમણાં ઢોરવાડો ચાલુ થયો છે, એટલા માટે હું આનંદ માનું છું કે એ બરોબર છે. બસ.
બરાબર છે. બીજા પણ આપણે મિત્રોને મળીશું કે અત્યારે એક યુવા મતદાર પણ આપણી સાથે અત્યારે અહીંયા કને હાજર છે, ત્યારે એમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરશું કે યુવાન એક કેવો પોતાનો નેતા ઈચ્છે છે.
મતદાન કર્યું હતું.
તમારો પરિચય, ક્યાંથી આવો છો?
મારું નામ નીરજ ઠક્કર છે. હું અહીંયા ખાવડા ગામનો જ રહેવાસી છું.
બરાબર
સૌપ્રથમ તો હું લોકોને વિનંતી કરીશ કે ચૂંટણી એ લોકશાહીનું સૌથી મોટું પર્વ છે, તો વધુમાં વધુ મતદાન કરો, બને તો 100% મતદાન કરો અને એક સક્ષમ અને મજબૂત સરકારની ભૂમિકામાં તમે પણ ભાગ ભજવો.
જી
સૌથી મહત્ત્વની વાત છે યુવાઓની રોજગારી, તો એ જે સરકાર તમને રોજગારી આપે એ તરફ તમે મતદાન કરો, બરોબર છે? વિકાસ થાય, પછી ભ્રષ્ટાચાર દૂર થાય, બરોબર છે? લોકોના કામો થતા થાય અને લોકોને સરળતા મળે બધું પોતાનું કામકાજમાં, એવી સરકાર તમે ચૂંટાય એવી રીતે મતદાન કરો અને સક્ષમ અને એકદમ મજબૂત સરકાર માટે પ્રયત્ન કરો અને વોટિંગ કરો.
જી, આપ કયા વ્યવસાય સાથે જોડાયેલા છો અને કેટલા સમયથી અહીંયા કને તમારું પોતાનું રોજગાર ચલાવો છો?
આમ તો હું મોબાઈલ શોપ છે મારી અહીંયા,
કેટલા વર્ષથી કામકાજ સાથે જોડાયેલા છો?
4-5 વર્ષથી હું કામકાજ કરું છું.
બરાબર. એક આપ યુવાન છો અને 4-5 વર્ષથી પણ અહીંયા અત્યારે પોતાનું રોજીરોટી કમાવો છો, ત્યારે છેલ્લા 5 વર્ષની અત્યારે આ વિસ્તારની વાત કરીએ તો શું વિકાસ થયો, શું લાગે છે આપને?
ધીમે ધીમે લોકોના કામો તો થાય છે, પણ એમાં થોડીક ગતિ આવે તો વધુ સારું છે. લોકો અહીંયા મહત્તમ તો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે, તો એ લોકોના પ્રશ્નો હલ થાય અને લોકો આગળ આવે, બસ એવી જ અપેક્ષા છે.
બરાબર. આપે કીધું કે પશુપાલન સાથે મોટો વર્ગ અત્યારે અહીં જોડાયેલો છે, તો હમણાં જ જ્યારે એક વડીલે વાત કરી ઘાસચારાના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, તો શું લાગે છે કે યુવાન તરીકે કે એવા બીજા પણ હજી કયા પ્રશ્નો હજી વણઉકેલાયેલા રહી ગયેલ છે?
જોડાયેલો છે. સૌથી પહેલાં તો એજ્યુકેશન હશે તો બધું થશે. એજ્યુકેશનના ક્ષેત્રમાં પણ યુવાનોએ ભાગ ભજવવું જોઈએ અને શિક્ષિત થવું જોઈએ તો પોતાનો અવાજ ઉઠાવી શકે એમ.
બરાબર. જી, આપને લાગે છે એજ્યુકેશન હશે, પરંતુ હાલ અત્યારે શું અહીંયા ચિત્રણ છે ખાવડા બન્ની વિસ્તારમાં?
અત્યારે એજ્યુકેશન થોડુંક ઓછું છે. મારી માંગણી છે કે ખાવડાને તાલુકો બનાવવામાં આવે ને અહીંયા આપણે કોલેજ ઊભી કરવામાં આવે. વિદ્યાર્થીઓને દરરોજ અપડાઉન કરવું પડે છે, તકલીફ પડે છે, કારણ કે લગભગ અહીંયાથી 70 કિલોમીટર દૂર છે અને લગભગ મોસ્ટ ઓફ બસ ભરાય એટલા વિદ્યાર્થીઓ જાય છે, અપડાઉન કરે છે, કોલેજ કરે છે.
બરાબર.
તો અહીંયા હોય કોલેજ તો સારું રહેશે, તો વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી શકે અને શિક્ષણનું સ્તર મહત્તમ ઊંચું આવે.
જી જી જી, શિક્ષણનું સ્તર ખૂબ જ ઊંચું આવે. ત્યારબાદ બીજા મિત્રોને પણ મળશું ત્યારે ફરી પાછો એમની પાસેથી પણ માહિતી મેળવવા ઈચ્છીશ કે અન્ય પણ એવા એટલા મુદ્દાઓ આપણી પાસે છે કે જી રોડ. હા જી,
હું મા આશાપુરાના ન્યૂઝ માધ્યમથી કહેવા માગું છું કે અહીંયા મહત્તમ કોલેજ ઊભી થાય અને શૈક્ષણિક સંસ્થાઓ વિકસે, તેમજ ખાવડાનો તાલુકો બનાવે, કારણ કે અહીંયા આજુબાજુ 55થી 60 ગામડાઓ છે, બરોબર છે?
બરાબર
બધાને મહત્તમ કામ માટે ભુજ ધક્કા પડે છે, તો એવું ના બને અને અહીંયા તાલુકો બને અને લોકોના કામ સરળતાથી થાય.
બરાબર. ખાસ કરીને તમે એજ્યુકેશનની વાત કરી કે કોલેજની પણ વાત કરી, પરંતુ ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો રોડ રસ્તા પણ ખૂબ જ એટલા જરૂરી છે. તો શું લાગે છે અહીં રોડ રસ્તાની બાબતમાં વિકાસ થયો છે કે શું લાગે છે?
ના, એ તો સારા છે રોડ રસ્તા, અમુક ગામડાઓમાં છે કચાશ, બાકી તો મોસ્ટ ઓફ રોડ રસ્તા સારા જ છે.
બરાબર છે. અન્ય મિત્રોને પણ આપની પાસેથી ફરી પાછું હું આવીશ ત્યારે અન્ય મિત્રોને પણ આપણે મળશું. જી, એક વડીલ આપણી સાથે અત્યારે અહીંયા કને હાજર છે, ત્યારે એમની પાસેથી પણ આપણે માહિતી મેળવશું કે હાલ આ વિસ્તારમાં શું. જી, આપનો પ્રથમ પરિચય, ક્યાંથી આવો છો, શું નામ છે?
મારું નામ મીઠુજી આહિર, હું ગામ ગોડ પર ખાવડાની બાજુ સરપંચ છું.
જી, ખાસ કરીને તમે કેટલા વર્ષથી અહીં કને રહેવાસી હશો?
મારી જન્મભૂમિ છે, મને 60 વર્ષ અહીંયા થયા આ ખાવડામાં.
બરાબર છે. એટલે જી કહી શકાય કે અડધી સદીથી પણ વધારે આપ અહીંયા કને રહો છો, ત્યારે ખાસ કરીને આપની પાસેથી હું જાણવા ઈચ્છીશ કે ઘણા સમયથી જી આપણી પાસેથી હું જાણવા ઈચ્છીશ કે ઘણા વર્ષોથી આપ અહીં રહો છો, તો હમણાં જ જ્યારે વાત થઈ કે એક સમયે ભૂતકાળમાં આ જે વિસ્તાર હતો ખૂબ જ સુનેરો હતો ને ઘાસિયા મેદાનની પણ અહીં વાત હતી, એક સમયે જાહો જલાલીવાળો વિસ્તાર હતો, તો હાલ અત્યારે શું ચિત્રણ જુઓ છો?
અત્યારે બહુ સારો છે, બહુ સારો છે.
બરાબર,
પહેલાંથી કરતાં પણ અત્યારે સદીની વધતો આવે, સારો થતો આવે, ખરાબ નથી.
બરાબર છે,
અત્યારે સારી પોઝિશન, રોડ છે, રસ્તા છે, પાણી. અત્યારે હાલમાં પોઝિશન એક જ છે, ઘાસ અને પાણીનું થોડીક તકલીફ છે.
બરાબર છે,
અને મેઇન વસ્તુ અમને અત્યારે આજની માંગણીમાં એ છે કે ગડુલી સાંતલ પર રોડ થાય તો આ ગામ ખાવડા ગામને વિકાસ થાય. ધોરડોમાં પણ ઘણો વિકાસ છે.
બરાબર છે,
અહીંયા દુકાનદાર છે, હોટલો છે, કેન્ટીન છે, બહુ એની સારી આવક થઈ ગઈ છે.
બરાબર છે,
પણ જો કાયમ માટે આ થઈ જાય, આ શું કે મેળામાં કદાચ 4 મહિના હોય, પણ કાયમ માટે જો થાય તો અમે એ ઈચ્છીએ છીએ કે કાયમ માટે થઈ જાય તો સારું છે.
બરાબર છે, બરાબર છે. તમે મેળા મલખણાની વાત કરી ત્યારે આ વિસ્તારના જે કહી શકાય કે ધોરડોમાં અત્યારે સફેદ રણ આવેલું છે, ત્યાં કને પણ અત્યારે પ્રવાસન ક્ષેત્રે કામગીરી થઈ રહી છે અને પશુ મેળો જ્યારે હોડકો ખાતે યોજાય છે, તો શું લાગે છે આપને આ બંને બાબતોને જોઈને કે આ વિસ્તારનો વિકાસ સંભવ છે કે શું?
ના, સારું છે, સારું છે. ને આ લોકોને અહીંયા આનંદ આવે છે કે મેળો બહુ સારો છે, બહારના માણસો આવે છે, દુકાનવાળા છે, કટનીવાળા છે, એનો વેપાર થાય છે, બહુ સારો છે, બહુ સારો છે, વિકાસ તો થાય જ છે.
બરાબર જી. ખાસ કરીને પશુપાલનની વાત કરીએ, મોટા ભાગનો વર્ગ અહીં છે એ પશુપાલન સાથે જોડાયેલો છે, તો ડેરી પ્રશ્નો કે દૂધને એને લગતા શું હજી પણ પ્રશ્નો હજી વણુકળેલા?
ના, એની અંદર કોઈ નથી, પણ અત્યારે ખાસ આ દુષ્કાળને કારણે થોડીક ઘાસની તંગી વધારે આવે છે.
બરાબર
એક જ જો ઘાસ મળી જાય તો પશુપાલકોને થોડુંક રાહત મળે.
જી. ખાસ તમે વાત કરી કે 60 વર્ષથી આપ આ વિસ્તારમાં રહો છો, એટલે યુપીએની સરકાર એટલે કોંગ્રેસની સરકારની પણ કેન્દ્રની કામગીરી આપે જોઈ હશે અને 5 વર્ષની કામગીરીની અત્યારે ભાજપની વાત કરીએ તો એ પણ આપ જોઈ હશે, તો તુલનાત્મક રીતે જો વાત કરીએ તો ક્યાં પણ કોની કામગીરી શ્રેષ્ઠ આપની દ્રષ્ટિએ શું લાગે છે?
ના, એ તો અમે નહીં કહી શકીએ, પણ અત્યારે કામગીરી સારી થઈ છે. આ રોડ કે રસ્તા બહુ સારા થયા છે, સારા છે. અમે એમને કહી શકીએ કે આ અમે આજે એ જ છે કે જે સરકાર આવે અમારા માટે સારી, પણ અમારો વિકાસ થાય એ અમને મહત્ત્વનું છે.
બરાબર છે. ખાસ અંતિમ પ્રશ્ન આપને પૂછીશ કે કેન્દ્રમાં શું લાગે છે આપને કે સત્તાનું પુનરાવર્તન થશે કે પરિવર્તન થશે?
ના ભાઈ, એ તો હવે એવો હું ન કહી શકું, કારણ કે એ ન કહેવાય, અમારાથી ન કહેવાય.
જી,
પણ અમારો એક જ છે કે વિકાસ આવવો જોઈએ, બસ. જે સરકાર આવે.
બરાબર જી. તો જી સરકાર આવે તે પણ પરંતુ પ્રજાનો વિકાસ થાય તે ખૂબ જ જરૂરી છે. હું આપની પાસેથી પણ જાણવા ઈચ્છીશ. જી, આપ આવો, આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને તમારો પરિચય, ક્યાંથી આવો છો, શું નામ છે તમારું?
હું ખારી ગામનું છું.
બરાબર, શું નામ?
મારા પાસે વીજળી નથી. અમને મારો એક જ પ્રશ્ન છે, નાલે મીઠા બિયા, ગુજરાત રાજ્ય.
બરાબર છે, શું નામ છે તમારું? બરાબર, બરાબર,
અમે આજે કાલે અરજી લઈ આવ્યા છે કે કાલે આવો, પરમ છે. હજુ તો છે અમારા વિસ્તારમાં વીજળી નથી.
બરાબર, બરાબર.
હા,
કેટલા સમયથી વીજળીની સમસ્યા છે?
હવે ઘણો ટાઈમ છે.
કેટલો ઘણો ટાઈમ, કેટલો ટાઈમ થયો હશે?
અત્યારે જે વીજળી યોજના છે, અત્યારે જે સરકાર છે એ બોલે છે ઘરે ઘર વીજળી છે, તો મારા પાસે નથી.
બરાબર, બરાબર, બરાબર
મારા પાસે વીજળી બહુ બહુ હેરાન કરે છે.
જી. કયા ગામથી આવો છો?
ખારી ગામ
ખારી ગામ, બરાબર. અન્ય આપે જે વાત કરી વીજળીની, અન્ય શું સમસ્યાઓનો હજી આપ ના ગ્રામવાસીઓ સામનો કરી રહ્યા છે?
અધિકારી કે અમે દોરાય છે કે બધો ઓ બોલો, અમે બધો કાગળ બધા પૂરા કર્યા છે, ડોક્યુમેન્ટ બધા પૂરા કર્યા છે. આજે એમ કે ઓલો લઈ આવો.
બરાબર, બરાબર છે.
બરાબર.
તો હજુ પણ કહી શકાય કે વીજળીની સમસ્યા હોય એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. અન્ય પણ મિત્ર આપણી સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે આપનું નામ અને ક્યાંથી આવો છો?
મારું નામ ઈશાક, હું ખાવડાનો રહેવાસી, પ્રોપર ખાવડાનો, જન્મભૂમિ મારી ખાવડા છે.
બરાબર છે.
હા,
કયા વ્યવસાય સાથે જોડાયેલા છો આપ?
હું વ્યવસાય સાથે કોઈને, હું તો મજદૂર માણસ છું. એક ખેતી વિષયમાં અને માલધારી છું.
બરાબર.
એટલે હાલમાં શું છે કે ખાવડાની પરિસ્થિતિ સારામાં સારી હતી, પણ એથી શું છે દુષ્કાળ પડી ગઈ, એ વિષયમાં થોડીક ઘાસ અને પાણીની થોડી તકલીફ રહે છે. બીજો તો બરાબર છે, કોઈ વાંધો નથી.
બરાબર છે.
હા
ખાસ આપ જ્યારે માલધારી છો ને પશુપાલન સાથે પણ જોડાયેલા છો, તો શું લાગે છે કે હજુ પશુપાલન ક્ષેત્રે શું શું હજુ કામો બાકી છે, શું લાગે છે?
હાજી. તે પશુપાલનમાં તો એક અમને ઘાસની બહુ જ તકલીફ છે, એ ઘાસની છે ને પાણીની તકલીફ છે.
બરાબર.
એ જ ખાસ કરીને હું સરકારને ખાસ વિનંતી કરું છું કે ઘાસ અને પાણીની ખાસ વ્યવસ્થા કરવામાં આવે.
બરાબર. ખાસ કરીને અન્ય વાતો કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ કહી શકાય કે જ્યારે ખાવડા બન્ની વિસ્તાર છે, અંતરિયાળ ગામડું છે, ભુજથી ખાસું એવું અંતર પણ છે, તો આરોગ્ય ક્ષેત્રે અહીં શું અત્યારે ચિત્રણ છે?
જે આરોગ્ય કેન્દ્રમાં હમણાં હાલ માટે હમણાં બરોબર છે. આરોગ્ય કેન્દ્રની ક્ષેત્ર છે, સેવા છે, એ બરોબર છે હમણાં.
બરાબર છે. નાના બાળકોનો અભ્યાસ કહી શકાય કે શિક્ષણથી જેનું ઘડતર થતું હોય છે ને ખાસ જ્યારે શિક્ષણ એને મળે છે ત્યારે જ સમૃદ્ધ દેશનો વિકાસ થઈ શકતો હોય છે, તો શિક્ષણ ક્ષેત્રે કે આંગણવાડી ક્ષેત્રે હાલ આ વિસ્તારમાં શું ચિત્રણ જુઓ છો?
જે અહીં અત્યારે શિક્ષણ પણ બરોબર છે, આંગણવાડી પણ બરોબર છે, મધ્યાહન ભોજન છે એ બધું સારામાં સારું છે, હાલમાં બધું બરોબર છે.
બરાબર. ખાસ હું અન્ય પણ મિત્રને ફરી પાછા એક યુવા મિત્રને, જી આપનું આશાપુરા ન્યૂઝમાં ફરી સ્વાગત છે. હું આપની પાસેથી પ્રવાસન ક્ષેત્રની ખાસ વાત એ જાણવા ઈચ્છીશ કે મોટાભાગનો લોક અત્યારે જે હમણાં જ વાત થઈ કે ધોરડોની વાત હોય ત્યારે ત્યાં કને કહી શકાય કે રણોત્સવ છે કે પછી હોડકો પશુ મેળાની પણ બાબત છે, તો આ સમગ્ર બાબતને જોઈને જ્યારે ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને આવક થતી જશે તો આ સ્થાનિક વિસ્તારનો કઈ રીતે વિકાસ એમાં થયો છે કે શું લાગે છે આપને?
થોડા ઘણા અંશે તો વિકાસ થયો જ છે, પણ હજી સરકારે પ્રયત્નો કરવા જોઈએ કે હજી વધુ લોકોને ત્યાંથી રોજગારી મળે અને લોકો વધુ ને વધુ જોડાય અને કાયમ માટે શું કહેવાય પ્રવાસન ક્ષેત્ર વિકસે એવો પ્રયાસ કરવો જોઈએ. સરકાર આમ અમુક સિઝનમાં જ એવું થાય છે. અત્યારે ધોરડોમાં તમે જાશો તો કાંઈ નહીં હશે.
બરાબર.
સરકારે એવું બનાવવું જોઈએ એને ક્ષેત્ર, કારણ કે લોકો તો બારે માસ આવે છે.
બરાબર.
સરકારે એવું ક્ષેત્ર બનાવવું જોઈએ કે બારે માસ લોકોને રોજગારી મળે અને લોકો પણ બારે માસ આવે, અને આવે જ છે, પણ આમ અત્યારે કાંઈ નથી એમ
બરાબર. એટલે આપને એવું લાગે છે કે ટૂંક સમય માટે કે ચોક્કસ સમય માટે ખાલી જે વિકાસની વાતો થાય છે તો કાયમ માટે?
નહીં કરવું જોઈએ.
એક મિનિટ.
જી જી.
તો હું ખાસ કરીને એ કહેવા માગું છું કે મારી 47 વર્ષની ઉંમર છે. 47 વર્ષની ઉંમરમાં તો મને એવું લાગે છે કોંગ્રેસ સરકારનો હું કંઈ વિરોધ નથી કરતો. કોંગ્રેસ સરકાર સારામાં સારી છે, હું વિરોધ નથી કરતો, કંઈ ખરાબ નથી બોલતો. પણ હું એમ કહું છું, છતાં પણ 4 વર્ષથી મને એવું લાગે છે જો ભાજપ સરકારે જો કામ કર્યા છે એવા કદાચ મારી સંભળમાં નથી આવતા. એમ સારામાં સારી કામગીરી કરી છે અને સારું કામ કર્યું છે.
બરાબર છે.
દલિત સમાજના અગ્રણી પણ અત્યારે આપણી સાથે જોડાયા છે, તો તેમની પાસેથી પણ જાણવા ઈચ્છું કે તેઓ શું કહેવાય. જી, આમ આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને હું આપ દર્શકોને એ પણ માહિતી આપી દઉં કે આ એક વિસ્તાર ચર્મકલા, પછી હસ્તકલા, કાષ્ઠકલા ક્ષેત્રે પણ ભૂતકાળમાં ખૂબ જ કહી શકાય ઉત્કૃષ્ટ કામગીરી કરી ચૂક્યો છે. ત્યારે દલિત સમાજના આગેવાન આપણી સાથે જોડાયા છે, તો આપનું આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે. આપનો પરિચય, ક્યાંથી આવો છો?
અમે કૃષ્ણાનગર રતડિયા આવો છો.
જી,
કૃષ્ણાનગર રતડિયામાં છો. જે ભાજપ સરકાર જે છે એ બધા કરતાં સારી છે ને સારું કામ કર્યું છે. આજ કરતાં ભાજપ સરકાર જે સારી છે.
બરાબર. તમે એવા કયા કામ આ સ્થાનિક દ્રષ્ટિએ કહી શકાય કે વિકાસ તો એવા લેખાવશો કે જેનાથી આપને લાગે છે કે ભાજપ સરકારે સારી કામગીરી કરી?
ભાજપ સરકાર તો જે ગુજરાત સરકારમાં જે હતી તે કરીને આજ વડાપ્રધાન સારા કામ જ કર્યા છે ને ભારત.
બરાબર છે. ખાસ કરીને જ્યારે સ્થાનિક રોજગારીની વાત હોય કે પ્રવાસનની વાત હોય, શું લાગે છે, એક આપ દલિત સમાજમાંથી આગેવાન તરીકે આવો છો તો એ સમાજનો કે સ્થાનિક લોકોનો વિકાસની દ્રષ્ટિએ શું લાગે છે આપને? લાગે છે કે કામ થયા છે, પણ શું કામ થયા છે?
જે થયા છે બધા જીવન જરૂરી કામ થયા છે, સારા જ કામ થયા છે ને. ભાજપ સરકાર તો બહુ સારા કામ કર્યા છે. આમ કોંગ્રેસ સરકાર છે એનો હું વિરોધ નથી કરતો, પણ જે છે એ સારી છે.
બરાબર. તો આ સ્થાનિક દલિત સમાજના આગેવાનનો વિશ્વાસ હતો કે ભાજપ સરકારમાં કામ સારા થયા છે. અન્ય મિત્રોને પણ આપણે મળીશું કે તે લોકો શું વિચાર દર્શાવે છે. એક વડીલ પાસેથી આપણે મતદાન માટે પણ અપીલ કરવા ઈચ્છીશ કે વધુમાં વધુ પ્રમાણમાં મતદાન થાય એના માટે તેઓ શું જણાવવા ઈચ્છે છે. તેઓ અત્યારે હું આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત કરીશ. આ વિસ્તારના જાણીતા અગ્રણી છે અને જાણીતા પત્રકાર પણ છે, તેમની પાસેથી હું જાણવા ઈચ્છીશ. જી, આપ પધારો આશાપુરા ન્યૂઝમાં. અમારા દર્શકોને આપનો પરિચય અને ત્યારબાદ હું આગળની વાત.
હીરાલાલ રાજદે.
જી, ખાસ કરીને સાહેબ વાત કરીએ આપણે તો વધુમાં વધુ જ્યારે મતદાન થતું હોય છે ત્યારે જ એક કહી શકાય મજબૂત લોકશાહીનો જન્મ થતો હોય છે, તો વધુમાં વધુ 23મી એપ્રિલ ગુજરાતમાં મતદાન છે, એના માટે શું અપીલ કરશો?
હું આ વિસ્તારના અને સમગ્ર જનતાને એક અપીલ કરું છું કે બધા 23 તારીખે બધા બહાર નીકળે અને 100% મતદાન થાય એવા પ્રયાસો આપણે કરવા જોઈએ સૌએ. આપણે સરહદ ઉપર રહીએ છીએ અને સરહદના લોકોની એ ફરજ છે કે સરહદો સલામત રહેશે તો દેશ સલામત રહેશે. એટલે આપણે બધાએ સાથે મળીને આપણે ચા નાસ્તો પણ પછી કરવા જોઈએ, પહેલાં મતદાન કરવું જોઈએ. મતદાન એક મોટામાં મોટું આપણું એક કર્તવ્ય છે, એક આપણી ફરજ છે અને આપણે સૌએ કરવું જોઈએ. એમાં કોઈએ આળસ કરવો જોઈએ નહીં, બધાએ બહાર નીકળવું જોઈએ અને મતદાન 100% થાય એવા પ્રયાસો કરવા જોઈએ.
જી, મતદાન 100% થાય એના પ્રયાસો કરવા જોઈએ. હું જયમલસિંહ બાપુને વિનંતી કરીશ કે અમારી સાથે જોડાય. અને બાપુ, ખાસ કરીને આ વિસ્તાર જે હમણાં જ આપણી વાત થઈ કે ખૂબ જ ભૂતકાળમાં એક કહી શકાય કે સરાહનીય વિસ્તાર કહી શકાય, તો એના વિશે એક ઝાંખીની વાત કરીએ ત્યારબાદ મતદાનની. જી.
જી મિત્રો, ખાસ કરીને ખાવડા બન્ની એટલે કહી શકાય કે લખપતની વાત કરીએ તો ત્યાં લાખો રૂપિયાની રાજાશાહીમાં એ ઉત્પાદન થતું હતું અને એટલે જ લખપત નામ પડ્યું છે. ત્યાં મોટા ચોખા થતા લાલ કલરના સિંધુ નદીના વેણ હતા. સમયાંતરે જે છે એ સિંધુ નદી અહીંયા જે છે બંધ થઈ ગઈ એટલે લખપત ભાંગ્યું. પરંતુ ખાવડામાં પણ દૂધની નદીઓ વહેતી હતી અને હાથી ઘાસ એમ કહેવાય, વડીલો કે જે હાથી પણ જતો હતો પણ ઘાસ જે છે એની અંદર તે હાથી દેખાય નહીં. સમયાંતરે ફેરફાર થયા હશે, ઘાસની પરિસ્થિતિ પણ બદલાઈ હશે, લોકોનું ખમીર એને રહ્યું છે એ ખૂબ ખુશીની વાત છે. ખૂબ તકલીફ છે, ખૂબ દુઃખ છે, પરંતુ અહીંનો માલધારી, અહીંના વેપારીઓ, પછી ઠક્કર સમાજ હોય, દલિત સમાજ હોય કે આ વિસ્તારને ધબકતો રાખનાર મુસ્લિમ સમાજ હોય, તો આ સમાજ જે છે એ આ વિસ્તારને જાગૃત રાખ્યો છે. અને હીરાલાલભાઈ જે અમારા વડીલ છે એમણે કીધું કે સરહદ સુરક્ષિત હશે તો દેશ સુરક્ષિત હશે અને આ સરહદ સુરક્ષિત રહે એના માટે પ્રજા જાગૃત છે, પરંતુ સરકારની પણ એટલી જવાબદારી છે કે આ લોકોના પ્રશ્નોને વાચા આપે. 5 વર્ષની ચૂંટણી છે, માત્ર ચૂંટણી ટાણે દેખાય એવા નેતાને મત ન આપતા, પરંતુ સતત તમારી સાથે જે ખભે ખભા મિલાવીને ઊભા છે, તમારા પ્રશ્નોને વાચા આપે છે એવા લોકોને મત આપજો. અને ફરી એકવાર 23 તારીખના તમામ કામ છોડી અને આ વિસ્તારના લોકો મતદાન કરે એવી અપીલ કરવા આવ્યા છીએ. ભુજથી 70 કિલોમીટર દૂર આ પ્રયાસ આશાપુરા ન્યૂઝે કર્યો છે. અમે કચ્છના દરેક છેવાડાના મુલાકાતે લખપત હતા, આજે અહીં છું, આવતીકાલે ખડીર જાશું, તો બધા વિસ્તારમાં અમે એક જ અપીલ કરીએ છીએ કે લોકો જાગૃત થાય, મતદાન કરે અને સાચા નેતાને મત આપે. જો કે મેં જાણ્યું છે ત્યાં સુધી આ વિસ્તારના લોકો ખૂબ જાગૃત છે, સારું એવું મતદાન કરે છે. શહેરના લોકો કદાચ ઊંઘી જતા હશે, ફરવા જતા હશે, પરંતુ આ લોકો દુઃખ સુખમાં પણ પોતાનો અધિકાર જે છે, પોતાની ફરજ છે એ ચૂકતા નથી. હીરાલાલભાઈ, તો દિલીપ, સંદીપ ખારવા, દિલીપ ગજ્જર સાથે હું જયમલસિંહ જાડેજા અને મારા વડીલ મિત્ર હીરાલાલભાઈએ જે આ આયોજન કર્યું છે એના માટે તમામનો આભાર. Maa Ashapura News, ખાવડા, કચ્છ.